હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બતાવીશું કે આ રીતના આપણે જ્વેલરીના પાકીટ આવતા હોય તે જ્વેલરી ભરવામાં તો કામ આવતા હોય, પણ બીજા ઘણા બધા કામમાં આવી શકે તેના આપણે આઈડિયા બતાવીશું. સૌથી પહેલાં તો આપણે આ રીતે સીવવાની બધી વસ્તુ આ રીતના રીલ અથવા તો કોઈ પણ આ રીતના એના ચોક બધી વસ્તુ આમાં આ રીતે આપણે રાખી શકીએ છીએ અને સરસ મજાનું આમાં આપણે ગોતવાની પણ જરૂર નહીં પડે. આ રીતનું બોક્સ હોય તો તેમાં વિખાઈ જતું હોય, પણ આ રીતે આપણે પાકીટમાં રાખીશ તો સરસ મજાનું આપણું આ રીતની રીલું સરસ એવી ગોઠવાઈ રહેશે. આ રીતનું પાકીટ હોય તે જાજી જગ્યા પણ નથી રોકતું અને સરસ મજાનું આપણું આ સામાન સરસ એવો ગોઠવાઈ રહેશે. આપણે બોક્સ રાખતા હોય તો તેટલી જગ્યા નથી મળતી, તે માટે આપણે આ રીતે આ પાકીટનો યુઝ આમાં કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ મજાનો આઈડિયા છે. આ પાકીટ આપણે ખાલી સીવવાની વસ્તુ જ નથી ભરી શકતા, પણ ઘણી બધી વસ્તુઓ આપણે આ પાકીટમાં ભરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા અને વિડીયોમાં આગળ તમે જોયા રાખજો કે આપણે આ રીતના પાકીટ હોય તેને કેવા સરસ મજાના ઉપયોગમાં લઈ શકીએ છીએ. પછી આ રીતે આપણે ચેન બંધ કરીને આ રીતે આપણે બોક્સમાં પણ રાખી શકીએ અથવા તો તમારે એમનેમ રાખવું હોય તો પણ ચાલે. તો ફ્રેન્ડ્સ, આ આઈડિયા એકવાર ટ્રાય જરૂર કરજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે બીજા પણ આપણે પાકીટનો આમાં યુઝ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના આપણે શોપિંગ કરવા જતા હોય તો આ રીતના આપણે ઠેલો લઈ જતા હોય, એમાં પણ આપણે આ રીતે પિન લગાવીને આ રીતે પાકીટને રાખી શકીએ છીએ. આમાં સરસ મજાનું પાકીટ આપણું સેફ રહેશે અને અત્યારના જમાનામાં આ રીતે આપણે બહાર એમનો પાકીટ લઈને જતા હોય તો આપણે ચોરી થવાની બીક રહી શકે. તે માટે આપણે આ રીતે અંદર જ ઠેલા અંદર આપણે પેક કરીને રાખશું તો કોઈને ખબર પણ નહીં રહે અને આપણે આ રીતે પાકીટ રાખશું તો સરસ મજાનું આપણું પાકીટ સેફ રહી શકે. આ રીતે આપણે ચેનવાળો ઠેલો જ રાખવાનો છે, કેમ કે આમાં કોઈને ખબર જ નહીં પડે કે આ રીતને આપણે આમાં અંદર પાકીટ રાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા કેવો લાગ્યો તે જરૂર જણાવજો. પછી આ રીતે આપણે ચેન પેક કરી દેવાની છે. આમાં કોઈને પણ ખબર નહીં પડે કે આમાં પાકીટ રાખ્યું છે. ત્યાર પછી જોઈએ પછીનો આઈડિયા છે આપણે પાકીટ આમાં પણ આપણે આ રીતની એક આ કાપડની આ રીતના ઠેલી આવે જે કપડામાં આવતી હોય, આપણે એનો પણ સરસ મજાનો યુઝ કરવાનો છે. આપણે આ રીતે બે સાઈડનો પાર્ટ હતો તેને હટાવી લીધો છે અને આ રીતે વચ્ચેનો નાકાવાળો ભાગ હોય તેને આપણે યુઝ કરવાનો છે. તો આપણે આ રીતે આપણે એક વારાફરતી આ રીતે બધા પાકીટને આ રીતે લાઇનમાં પીનેથી સરસ એવા લગાવતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે આનો શું રીયુઝ થઈ શકે, તો આનો આપણે સરસ મજાનો આઈડિયા બતાવવાનો છે. આમાં આપણે આ રીતે વારાફરતી બધા પાકીટ આપણે ગોઠવી લેવાના છે. પછી આપણે જ્યાં બહાર ગામ જવાનું હોય તો આપણે આ રીતે આમાં આપણી વસ્તુ, પૈસા, જ્વેલરી બધું આપણે આ રીતે આમાં તેમાં રાખી શકીએ છીએ અને સરસ એવો આઈડિયા છે. જો આપણે બહારગામ જવાનું હોય તો આપણે આ રીતે આમાં બધી વસ્તુ આપણે આમાં આ રીતે રાખી શકીએ. એવું નથી કે પૈસા જ રાખી શકીએ, આ પણ આપણે જ્વેલરી અથવા તો કોઈ પણ મેકઅપની વસ્તુ, ગમે તે વસ્તુ આપણે આમાં રાખીને આપણા બેગમાં રાખી શકીએ છીએ. આમાં સરસ મજાનું સેફ રહેશે અને સરસ એવું ગોઠવાઈ જશે અને જરા પણ જગ્યા નહીં રોકે એ રીતનું આપણે આમાં લગાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, એવું નથી કે આપણે બહારગામ જાય ત્યારે જ આ રીતે આપણે ગોઠવીને લઈ જઈ શકીએ. આપણે ઘરમાં પણ આ ટીંગાડી શકીએ છીએ. આપણે આમાં ઘર નાની મોટી વસ્તુ, ચાવી, કોઈ પણ વસ્તુ, આમાં કટલેરી, કોઈ પણ વસ્તુ હોય તે આપણે આ રીતે તેમાં રાખી શકીએ છીએ. સરસ મજાનો આઈડિયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા કેવા લાગે તે કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. પછી આ રીતે આપણે વારાફરતી પાકીટ આપણે જેટલા હોય તેટલા આપણે આમાં સરસ એવા પિન લગાવતું જવાનું છે અને સરસ એવા ગોઠવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે આ રીતે જ્વેલરીના પાકીટ હોય તો તમે આ રીતના આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે. આમાં આપણે નાની મોટી વસ્તુ રાખી શકીએ છીએ અને કોઈની યાદ ન હોય તો તે રીતે આપણે આમાં પાકીટમાં નાની મોટી વસ્તુ ગોઠવીને રાખી શકીએ છીએ. સરસ એવો આઈડિયા છે. એકવાર ટ્રાય કરીને મને કોમેન્ટમાં જરૂર કહેજો. પછી આ રીતે આપણે ફોલ્ડ કરતું જવાનું છે, જેથી કરીને આપણે બહારગામ જવું હોય તો આપણે આ રીતે ફોલ્ડ કરીને આપણા ઠેલામાં આપણે આ રીતે રાખી શકીએ છીએ. પછી આ રીતે આપણે ઉપરનો ભાગ હોય તેમાં આપણે આ રીતની એક પિન પણ લગાવી શકો અથવા તો એમનેમ રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે આપણે ઠેલામાં રાખી શકીએ છીએ. પછી આ રીતે આપણે તમે ઘરે પણ આ રીતે લટકાડીને રાખી શકો છો. આ રીતે આપણે તમારે ઘરે કોઈ પણ વસ્તુ નાની મોટી રાખવી હોય તો તમે આમાં રાખી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે ઘરે પણ રાખી શકીએ. ત્યાર પછી જોઈએ તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતની શાકભાજીની ઠેલી હોય તેમાં પણ આપણે આ રીતે પાકીટ રાખીને શાકભાજી લઈ લેવા જઈ શકીએ છીએ. આ રીતે આપણે તેમાં પણ આ રીતે એક પાકીટ લગાવી લેવાનું છે. પિન લગાવીને આપણે તેમાં પણ આપણે સરસ એવું પાકીટ લગાવી લેવાનું છે. આમાં આપણે છૂટા પૈસા રાખી શકીએ છીએ. સિક્કા આપણે ગોતવાની પણ જરૂર નહીં પડે, કેમ કે છૂટા સિક્કા આપણે ગોતવા પડે. તે માટે આપણે આ રીતે તેમાં પણ આપણે પાકીટ રાખીને આપણે શાકભાજી લેવા જઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવા આઈડિયા છે. આમાં આ રીતે આપણે લઈ જઈ શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતનું એક નાનું પાકીટ લીધું છે. પછી આપણે આ રીતે કબાટનું બારણું હોય ત્યાં આપણે આ રીતે પાકીટમાં ટુ સાઈડ ટેપ લગાવીને આપણે આ રીતે રાખવાનું છે, કેમ કે આમાં આપણે આપણા આધાર કાર્ડ અથવા તો કોઈ પણ આપણી નાની મોટી વસ્તુ, કબાટની ચાવીઓ, કોઈ પણ વસ્તુ આમાં રાખી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આમાં આધાર કાર્ડ અથવા તો કબાટની ચાવી હોય તે આપણે આમાં રાખી શકીએ છીએ.